સમાચાર અમરેલી લેટરકાંડને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. પાયલ ગોટીનું નિવેદન લેવામાં આવ્યું. SMCના DIG Nirlipt રાયે પાયલ ગોટીનું નિવેદન લીધું. ફરિયાદી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાનું પણ નિવેદન લેવાયું છે. પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન સ્થળની પણ વિઝિટ લેવામાં આવી. એલસીબી, સાયબર ક્રાઇમના અધિકારી, કર્મચારીઓના નિવેદન પણ લેવામાં આવશે. રિકન્સ્ટ્રક્શનમાં દેખાતા અધિકારી અને કર્મચારીના પણ નિવેદન લેવામાં આવશે.
લેટરકાંડ મામલાને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. SMCની ટીમ આજ સવારથી જ અમરેલી સર્કિટ હાઉસ ખાતે પહોંચી છે, ત્યારે SMCના વડા નિર્લિપ્ત રાય અને તેમની ટીમ આજ સવારથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. એ પ્રમાણે પાયલ ગોટી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમને પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તેમને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે પાયલ ગોટીને સવારથી જ કલાકો સુધી તેમનું નિવેદન લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે કિશોર કાનપરિયા તાલુકા ભાજપ પ્રમુખ છે તેમનું પણ નિવેદન લેવામાં આવ્યું હતું. સવારથી આ તપાસનો ધમધમાટ શરૂ છે. ત્યારે જે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન પંચનામું જે કરવામાં આવ્યું હતું ત્યાં બનાવ સ્થળનું નિર્લિપ્ત રાય દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવી હતી અને જે રિકન્સ્ટ્રક્શન પંચનામાના જે વિડીયોમાં દેખાતા જે અધિકારીઓ છે તેમના પણ નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આવતીકાલ સુધી આ તપાસનો ધમધમાટ શરૂ રહેશે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.